દિવાળી પહેલા સુરતમાં SOGએ મોટું ઓપરેશન હાથ ધર્યું. સુરતમાં નકલી ઘી બનાવતી ત્રણ ફેક્ટરી ઝડપાઈ. એક નહીં બલકે ત્રણ ત્રણ ફેક્ટરી ઝડપી લેવાઈ. અમરોલીમાં ધમધમતી નકલી ઘીની ફેક્ટરીનો પર્દાફાશ થયો છે અને SOGએ દરોડા પાડી 9000 કિલોથી પણ વધુ ઘીનો જથ્થો જપ્ત કર્યો છે. ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે. SOGની ટીમે અલગ અલગ વિસ્તારોમાં આ નકલી ઘી બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે. કુલ ત્રણ જેટલી નકલી ઘી બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કરાયો, સાથે કુલ ચાર લોકોની ધરપકડ કરાઈ. તો 9000 કિલોથી વધુનો ઘીનો જથ્થો જપ્ત કરી દેવામાં આવ્યો છે. એક તો દિવાળીનો તહેવાર છે અને આ સમયે જ નકલી ઘી બનાવતી ફેક્ટરીઓ ધમધમતી હતી, જેનો હાલ પર્દાફાશ થયો છે. અમરોલી વિસ્તારમાં આ ત્રણ નકલી ઘી બનાવતી ફેક્ટરીને ઝડપી પાડવામાં આવી છે, જે લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા અને આ ઘી બનાવતા હતા. ત્યારે 9000 કિલોથી પણ વધુનો જથ્થો છે જેને ઝડપી લેવામાં સફળતા મળી છે. SOGની ટીમે અલગ અલગ વિસ્તારોમાં આ દરોડાની કાર્યવાહી હાથ ધરી અને આ દરમિયાન ત્રણ જગ્યાએથી નકલી ઘી બનતું હોવાનો પર્દાફાશ થયો છે. ત્રણ નકલી ઘી બનાવતી ફેક્ટરી ઝડપાઈ.
ગુજરાતનું સૌથી મોટું નકલી ઘીનું કૌભાંડ Surat SOG પોલીસે પર્દાફાશ કર્યો છે. દ્રશ્ય તમે જોઈ શકો છો. તમારા રસોડામાં જો આ ઘી હોય તો ચેતી જજો, કારણ કે તમે ખાઈ રહ્યા છો નકલી ઘી અને નકલી ઘીનું નામ છે તસ્ય ઘી. જો કે આ કંપની હશે, પરંતુ એ કંપનીના હોતા હેઠળ આ નકલી ઘી પીરસવામાં આવી રહ્યું છે. એની સાથોસાથ રીધમ કાવ ઘી છે, એ રીધમ કાવ ઘીને પણ અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. આ પ્રમાણે એ તમામ જે ઘીના ડબ્બા છે અત્યારે જપ્ત કરવામાં આવે છે. SOG પોલીસને ફરિયાદ મળી હતી. આ તસવીર તમે જોઈ શકો છો, આ છે રીધમ ઘી. આ તમારા રસોડામાં હશે અને તમે મસ્ત ચાવ મારીને ખાતા હશો, પરંતુ આ ડબ્બામાં નકલી ઘી છે. એની સાથોસાથ અન્ય જે ઘી બતાવવામાં આવી રહ્યું છે તસ્ય ઘી. આ તસ્ય ઘી છે, પરંતુ આ તસ્ય ઘી ખાઈને તમારું જીવન તહસ નહસ થઈ શકે છે. એ પ્રમાણેનું ઘી, નકલી ઘી અત્યારે જોવા મળી રહ્યું છે. આ ઘીને બનાવનારા જે આરોપીઓ છે મૂળ બનાસકાંઠાના છે અને તસવીરો તમે જોઈ શકો છો, ચારે ચાર આરોપીઓની ધરપકડ છે એ SOG પોલીસે કરી છે. 9000 જે કિલો કહી શકાય ઘીથી વધુનું ઘી છે અત્યારે હાલ જપ્ત કરવામાં આવ્યું છે. ત્યારે આ જોઈ શકો છો અલગ અલગ SOG પોલીસની ટીમ છે, SOG પોલીસની ટીમ છે. આ તમામ ટીમને તમે જોઈ શકો છો, અલગ અલગ કુલ 3 જેટલા સ્થળો ઉપર દરોડા પાડવામાં આવ્યા હતા અને ત્યારબાદ આ તમામે તમામ નકલી ઘી કૌભાંડનો પર્દાફાશ કરી નાખવામાં આવ્યો છે. મસ્ત મોટા ડબ્બાઓ છે, એની સાથે નાના નાના ડબ્બા મૂકવામાં આવ્યા છે અને આ ડબ્બાઓમાં નકલી ઘી પીરસવામાં આવી રહ્યું હતું. ત્યારે Surat શહેર SOG પોલીસ દ્વારા આ પ્રમાણે જોઈ શકાય છે જે જે નકલી ઘીનો જે પર્દાફાશ કરાયો છે ત્યારે 9000 કિલોથી વધુનું નકલી ઘી જપ્ત કરાયું છે. સાથોસાથ નકલી ઘી બનાવનાર જે 4 આરોપીઓ છે તેની ધરપકડ કરવામાં આવી છે. દિવાળી પહેલા જે પ્રમાણે સ્પેશિયલ ઓપરેશન SOG police દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે, ત્યારે જે 3 ફેક્ટરીઓ છે એનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. અમરોલી વિસ્તારમાં ત્રણે ત્રણ ફેક્ટરીઓ આવી છે અને SOG પોલીસે 9919 કિલો જેટલો જથ્થો છે એ જપ્ત કર્યો છે. ત્યારે આ SOG પોલીસે જે રીતે દિવાળીમાં જે લોકો છે એ ઘીનો વપરાશ કરીને ફરસાણ બનાવતા હોય છે, મીઠાઈઓ બનાવતા હોય છે, આ તમામ ચીજવસ્તુઓ બનાવતા હોય છે, પરંતુ એ પહેલા જ પર્દાફાશ કરી દેવામાં આવ્યો છે SOG police દ્વારા. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.
ઘીનું ડુપ્લિકેટિંગ કરે છે એના અનુસંધાને SOG દ્વારા રેડ કરવામાં આવી, જે રેડની અંદર માધવ ડેરી પ્રોડક્ટ નામની એક કંપની બનાવી, એની આડની અંદર અલગ અલગ નામથી ઘીનું બોગસ પેકેજિંગ કરી અને માર્કેટમાં વેચતા હતા. એના દ્વારા અમે વધારે પૂછપરછ કરતાં અમને એવું જાણવા મળ્યું કે કોસાડની અંદર જ બીજું ઈવા ઈબ્રો કરીને છે, ત્યાં કોસાડની અંદર જ ત્યાં બીજી જગ્યાએ તુરંત અમે રેડ કરી તો ત્યાંથી એ પણ મોટા પ્રમાણમાં મોટા જથ્થાની અંદર એક ફેક્ટરી પકડી આવી. એના પૂછપરછ કરતાં એની બાજુમાં અમે ગયા તો ત્રીજી પણ એવી ફેક્ટરી મળી આવી, જેના માલિકો અલગ અલગ પોતાની ફર્મ બનાવી. આ લોકોએ એક માધવ ડેરી પ્રોડક્ટ અને એક આદિનાથ ડેરી પ્રોડક્ટ નામની એક ફર્મ બનાવી હતી અને એક ન્યૂ આદિનાથ ડેરી ફર્મ એ કરી અને અલગ અલગ ઘીનું પેકેજિંગ કરી અને માર્કેટમાં અલગ અલગ જગ્યાએ વેચતા હતા. આ જે કંપની, જે ઘીની ફેક્ટરી છે એના માલિકોના નામ છે જયેશકુમાર રમેશચંદ્ર મહેસુરિયા, એક અંકિત ટેકચંદ પંચીવાલા, સુમિત જયેશભાઈ મહેસુરિયા અને દિનેશભાઈ તેજાજી ગેહલોત. આ જે અગાઉ આ લોકોના અમે પૂછપરછ વધુ કરી તો એ લોકો ડીસાના વતની છે અને ડીસાથી જ આ વસ્તુ આ લોકો શીખીને આવ્યા હતા અને છેલ્લા 2 વર્ષથી આ કામની અંદર આ લોકો કાર્યરત હતા.
સર, ત્રણેય જે ફેક્ટરી છે ત્યાં મશીનરી કેવી હતી, ક્યાં વેચતા હતા?
આ લોકોની જે મશીનરી હતી એ ઓટોમેટિક પ્લાન્ટ છે. આ લોકોના ત્યાં ઓટોમેટિક જે આખા જે અંદર ઘીને એ બધું નાખી અને ઓટો પ્લાન્ટ છે કે પેકેજિંગ થઈને જ બહાર નીકળે.
સર, શું શું ભેળવવામાં આવતું હતું?
આ લોકો દરેક વસ્તુઓની અંદર, આની અંદર દૂધ જેવી કોઈ વસ્તુનો સામેલ કરવામાં જ નહોતી આવતી. આ વનસ્પતિજન્ય જે તેલ આવે છે, પામોલીન તેલ, એ તેલ, પછી કેમિકલ આવે છે, કોરમ કરીને કેમિકલ આવે છે, એ કેમિકલને ઉમેરવામાં આવે, જેનાથી જે પ્રકારના ઘીની તમારે સ્મેલ જોઈતી હોય, ધારો કે ગાયના ઘીની સ્મેલ જોઈતી હોય તો ગાયના ઘીની સ્મેલ આવે, ભેંસના ઘીની સ્મેલ જોઈતી હોય તો એ મુજબની સ્મેલ આવે, એ ટાઈપનું એક કેમિકલ આવે છે, એ કેમિકલનો ઉમેરો કરવામાં આવતો હતો.
સર, કલર પણ મળી આવ્યું.
અને એક આ લોકો કલરનો ઉપયોગ કરતા હતા. એક એ કલરથી જેવું તમારે કલરનો દેશી ઘીનો કલર હોય એ મુજબના એ આવી જાય. અને એસએસ નામના એક કેમિકલનો ઉપયોગ કરતા હતા. આ એસએસ નામનું કેમિકલ એક એવું કેમિકલ છે કે જે આપણા રિયલ જે દેશી ઘી હોય છે એ દાણાદાર હોય છે, તો આ દાણાદાર બનાવવા માટે આ એસએસ કેમિકલનો ઉપયોગ કરવાથી ઘીની માત્રા એકદમ દાણાદાર જેવી થઈ જતી હતી.
સર, ક્યાં સાઉથ ગુજરાતમાં વેચતા હતા?
મોટા ભાગે આ લોકો નંદુરબાર, સુરતની અંદર મોટા ભાગે આ લોકો કેટરિંગવાળા જે રસોઈનું ને એનું કામ કરે છે એ લોકોને આપે છે. હોટલોમાં આ લોકોનો ઉપયોગ છે. પછી જે સ્ટ્રીટ ફૂડની અંદર જે બધી આ લારીઓ ને એવી બધી જે જગ્યાઓ જે છે એ જગ્યાએ મેક્સિમમ આ લોકોના ગ્રાહકો આ પ્રકારના હતા.
સાહેબ, જે સમય વેચી,
આ લોકો માર્કેટની અંદર 680 રૂપિયે કિલો એ રીતે વેચતા હતા અને એમઆરપી આ લોકો 800, 900, 1000 ત્યાં સુધી એમઆરપી લગાવતા હતા.
સાહેબ, કોઈ સમય નક્કી કરવામાં આવ્યો હતો વેચવા માટે? એ લોકોનો ખાસ પ્લાન હતો?
આ લોકો જે રાતના સમયનો ઉપયોગ કરી અને રાતે જ આ જે બનાવવાનું કામ કરતા હતા અને દિવસે આ લોકોએ પોતાના સેલ્સમેનો રાખેલા હતા, જે એ લોકોના અલગ અલગ નામ છે, રિધમ, મૌલી, આ ટાઈપના જે નામ હતા એની એ લોકોએ ટી શર્ટો બનાવી હતી. એના જે સેલ્સમેનો હોય એ સેલ્સમેનો ત્યાં આગળ જઈ આ જ ટી શર્ટો પહેરી અને ત્યાં વેચાણ કરતા હતા.
સર, કેટલા સમયથી ચાલતું હતું આ કેન્દ્ર?
સાહેબ, કેટલા લોકો છે આમાં?
આ કેટલા સમયથી આવી ફેક્ટરી ચલાવી?
છેલ્લા 2 વર્ષથી આ લોકો કાર્યરત હતા.
સાહેબ, કેટલા લોકો જોડાયેલા છે નકલી ઘી વેચવાના?
આની જે ચેનલ જે છે એ બહુ લાંબી ચેનલ છે, જે તપાસમાં હજુ બીજા ઘણા બધા નામ ખુલી શકે એવી શક્યતાઓ છે.
સર, અગાઉ પણ કેસ થયા છે કોઈ ઉપર?
અગાઉ આ જે મહેસુરિયા જે છે એનો બ્રધર છે આપણે બનાસકાંઠાની અંદર એના ત્યાંથી 17 લાખનું ઘી ડીસાની અંદર પકડાયેલ છે.
સર, 24 કલાકમાં પ્રોડક્શન કેટલું થતું હતું ત્રણે?
24 કલાક આ લોકોના ઓટોમેટિક પ્લાન્ટ છે, તો ઓટોમેટિક પ્લાન્ટની અંદર તો સતત એ લોકો જેવું ચાલુ કરે એ રીતે નીકળે અને બાકીના જે બીજા બધા ડબ્બાનું ને એનું પેકિંગ જે છે એના ત્યાં આગળ જે માણસો છે, અમે પહેલી ફેક્ટરી માધવ ડેરી પ્રોડક્ટની અંદર જ્યાં રેડ કરી ત્યાં લગભગ 8થી 10 માણસો કામ કરતા હતા. એ લોકોને શિફ્ટ મુજબ કામ કરતા હોય અને આ લોકો મેન્યુઅલી જ ઘી બનાવી અને ડબ્બાની અંદર પેકિંગ કરતા હતા.
સર, કયા કયા નામે ઘી વેચાણ થતું હતું?
આ લોકો રિધમ કરીને એક છે કંપની નામ, એક મૌલી પ્રીમિયમ દેશી ઘી, પછી એક શ્રી મૌલી પ્રીમિયમ ચોખ્ખું દેશી ઘી, પછી શાશ્વત પ્રીમિયમ ઘી, એવી અલગ અલગ નામથી આ લોકો ઘીનું વેચાણ કરતા હતા.
સાહેબ, કેટલું મોટું કહી શકાય મહત્વનું? અત્યારે દિવાળીનો તહેવાર છે, એની સામે આ પ્રકારનું.
અત્યારે અમે આ જે ઘી સીઝ કર્યું છે એ 919 કિલો, લગભગ 67 લાખ રૂપિયાની કિંમતનું આ ઘી છે અને એના મશીનરી અને બધું જો ભેગું કરવા જઈએ તો 1.5 કરોડ રૂપિયા ઉપરનો મુદ્દામાલ જપ્ત કરેલ છે.
સર, આ ઘીથી હેલ્થ પર શું અસર થાય અને કયા રોગો થઈ શકે?
આ જે ઘી છે એ લોકોને અમે પૂછી જોયું તો એ લોકોને જ ખબર નથી કે આ શું છે.